નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતેના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપના સદસ્યતા અભિયાન સહિતના મુદ્દે પોતાના કાર્યકર્તાઓ સાથે કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કર્યું હતું અને આ સમયે પોલીસ સાથે ધક્કામુક્કીના દ્રશ્યો પણ સર્જાયા હતા અને ચૈતર વસાવાએ સરકારી અધિકારીઓ તેમજ પોલીસ તંત્ર પર તીખા પ્રહાર કરીને ગંભીર આક્ષેપો કર્યા હતા, જેનો વળતો જવાબ સાંસદ મનસુખ વસાવાએ આપ્યો છે. મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે ચૈતર વિરોધ પક્ષમાં છે એટલે વિરોધ કરે છે અને ચૈતર વસાવાએ કરેલા તમામ આક્ષેપો પાયાવિહોણા હોવાનું કહ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ચૈતર વસાવા ચૂંટણી પહેલા મનરેગાના કર્મચારીઓને કામ બંધ કરાવી ચૂંટણી સભામાં લઈ ગયા હતા, જેના વીડિયો પણ છે અને ટીડીઓએ પગલાં લીધા હતા એટલે તે ટીડીઓનો વિરોધ કરે છે. અને ભાજપે સદસ્યતા અભિયાનમાં કોઈ જ સરકારી અધિકારીનો ઉપયોગ ન કર્યો હોવાનું જણાવી મનસુખ વસાવાએ ચૈતર વસાવાનો સ્વભાવ લોકો સાથે ઘર્ષણ કરી પ્રસિદ્ધિ મેળવવાનો હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. વધુમાં ચૈતર વસાવા પોલીસ હપ્તા લેતા હોવાના અને દારૂના વેપલા અંગેના આક્ષેપ સામે મનસુખ વસાવાએ તીખી પ્રતિક્રિયા આપીને જણાવ્યું હતું કે તેમનો સાળો પોલીસ છે, એ તેમને સાથે રાખીને જનતા રેડ કરે છે. જો કે દારૂનો વેપલો ચાલતો હોવાનું સાંસદે સ્વીકાર્યું હતું, પરંતુ કોંગ્રેસના સમયે જેટલો બેફામ દારૂનો વેપલો ચાલતો ન હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. આમ ભાજપ સાંસદ અને આપના MLA વચ્ચે વાકયુદ્ધ છેડાયું છે. હવે જોવાનું એ રહ્યું કે મનસુખ વસાવાના જવાબનો ચૈતર વસાવા શું જવાબ આપે છે અને આ શબ્દબાણનું યુદ્ધ ક્યાં સુધી ચાલશે.
એનો સગા પોલીસમાં છે, એનો સાડો ભાઈ કે સાડો પણ પોલીસમાં છે, તો એને હાથે રાખીને રેડ પાડે. એના કાં તો કેટલાક લોકો એવું કે એના જે સગાના દ્વારા જે પોલીસમાં છે એના દ્વારા ચૈતર હપ્તા લે છે. અમે એમ પણ કરી શકીએ છીએ, પણ અમે ખોટા આક્ષેપમાં માનતા નથી. એને કીધું જનતા રેડ કરીશું તો કરો ને જનતા રેડ. એને કીધું દેવમોગરામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, ત્યાં દેવમોગરા જેને પકડાવે કે આ દારૂ વેચે, આ દારૂ વેચે છે, દેવમોગરામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, એ આક્ષેપ ચૈતર વસાવાએ કર્યો છે. સાગબારામાં, ડેડિયાપાડામાં, વાલિયા ઝઘડિયામાં પણ એને આ જ વાત કરી, હું જનતા રેડ કરીશ, તો કરે ને, એને કોણ રોકે છે? પકડાયું. કોઈ પણ બુટલેગર, કોઈ પણ કે સટ્ટા બેટિંગનો ધંધો કરતો હોય તો ત્યાં જઈને એ પકડાવે. એની ટીમ છે, એની મોટી ટીમ છે, એ પકડાઈ શકે. ગામે ગામે એના માણસો છે. ખાલી આક્ષેપ કરવા જુદા છે. અને જો ભાઈ દારૂનો ધંધો વર્ષોથી ચાલતો આવ્યો છે, સરકાર સરકારનું કામ કરે છે. કોંગ્રેસના શાસનની જેમ જે બેફામ ચાલતા હતા દારૂ દારૂ જુગારના અડ્ડા, એના પર અમારી સરકારમાં બ્રેક વાગી છે.